એમની રોડ ઉપર ગાડી પડી હોય, આ રોડ ઉપર ગાડી પડી હોય તો કેવું ફીલ કરી જાવ?
આ જનતાના ટેક્સના પૈસાનું કચેરી છે.
પાણીપુરીની લારી.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
નમસ્કાર મિત્રો. મિત્રો, આ કોઈના બાપની પેઢી નથી, આ જનતાની કચેરી છે, જનતાના પૈસે બનેલી કચેરી છે. આટ આટલો વેરો લો છો, ક્યાં જાય છે? ત્યાં તમને બધી પ્રોસેસ યાદ નથી આવતી. વાત એ છે કે બ્રિજરાજ સોલંકીના શબ્દો આ છે અને બ્રિજરાજ સોલંકીએ કોર્પોરેશનમાં જે જવાબદાર અધિકારીનો ઉધડો લીધો હતો. પ્રાથમિક જરૂરિયાત જે રસ્તો હોય, પાણી હોય, ગટર હોય, તેને લઈને પરેશાન થતા લોકો તેની સાથે આવ્યા હતા. અંદર પહેલા જવા દેવામાં ન આવ્યા અને ત્યાં સુધીની ચીમકી આપી દેવામાં આવી હતી કે તમે કઈ રીતે બહાર આવો છો, હવે અમે એ જોઈએ. વાત એ છે કે ત્યારબાદ અંદર ગયા હતા અને વાત પણ થઈ હતી. સાંભળો શું વાત કરવામાં આવી.
નહીં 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 નહીં, એવું નહીં ચાલે સાહેબ. તમારે બહાર આવવું પડશે અને લોકો, ભાવનગરના લોકોને મળવું પડશે. તમે કેમ છુપાવ છો એમનાથી? નહીં નહીં, નોટંકી તમે કરો છો. છેલ્લા દસ વર્ષથી નોટંકી તમે કરો છો. છેલ્લા દસ વર્ષથી નોટંકી તમે કરો છો, અમે નથી કરતા સાહેબ, અમે નથી કરતા. બળજબરી તમે ન કરો સાહેબ. તમે ભાવનગરની જનતાનો અવાજ સાંભળો. તમે તો આવો, બહાર આવો, તમે બહાર આવો, બહાર આવો. ભાજપના મળતિયાઓ ન બનો, તમે બહાર આવો. નાના માણસો છે, બળજબરી ન કરો ભાઈ, તમે બળજબરી ન કરો. તમે બળજબરી ન કરો સાહેબ. ભાજપના મળતિયા ન બનો, કાં તો ભાજપનો ભેસ બદલી લ્યો. તમે ભાવનગરના લોકોને તમે મળી નથી શકતા. એ લોકો લાખો રૂપિયા વેરો ભરે છે, લાખો રૂપિયા વેરો ભરે છે. છેલ્લા દસ વર્ષથી, દસ વર્ષથી રોડ નથી બન્યો. છેલ્લા દસ વર્ષથી રોડ નથી બન્યો.
તમે જનતાના નોકર છો.
કાંઈ વાંધો નહીં, ભલે તૂટી જાય. શરમ કરો. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડો, ડૂબી પડો ઢાંકણીમાં પાણી લઈને. તમારી આવો, તમે બહાર આવો. શું કામ પીવો છો? બહાર આવો.
આપે સાંભળ્યું કે શું રજૂઆત કરી, કઈ રીતે તેમને બહાર કાઢી મૂકવામાં આવ્યા. પાણીનું સેમ્પલ પણ તેઓ લઈને ગયા હતા. કહેવામાં આવ્યું કે આ નોટંકી બંધ કરો, આ પ્રકારના ડ્રામા બંધ કરો. શું આ ડ્રામા છે? તમારી જે જરૂરિયાત છે મુદ્દે લડવું, બોલવું, જનતાનો અવાજ બનવો, એ શું ડ્રામા છે? નોટંકી છે, નાટક છે? અને નાટક છે એ હદ સુધીનું નાટક છે કે તમારે એની અટકાયત કરવી પડે. બ્રિજરાજ સોલંકીની અટકાયત કરવામાં આવી હતી. ચારથી પાંચ કલાક તેને પોલીસ સ્ટેશને પણ રાખવામાં આવ્યા. આ બ્રિજરાજ સોલંકીએ ખુદ અમને કહ્યું હતું. સાંભળો, આ ધરપકડ પછી અમે તેમની સાથે વાત કરી હતી ત્યારે તેઓ શું બોલ્યા હતા.
સ્થાનિકો અને રહીશો સાથે હું કમિશનર સાહેબને મળવા ગયો હતો, રજૂઆત કરવા ગયો હતો, શાંતિપૂર્ણ રીતના રજૂઆત કરવા ગયો હતો, પરંતુ કમિશનર દ્વારા મળવા દેવામાં આવ્યા નહોતા રહીશોને. ત્યારે મારી એક જ માંગ હતી કે હું પાણીનું સેમ્પલ લઈને પણ ગયો હતો કે આ પાણીમાં ગંદકી પણ ભળી ગઈ છે, આમાં તમે દુર્ગંધ જોવા કઈ રીતના આ ઓબીસી એસસી એસટી સમાજના લોકો પી શકે.
હમ હમ
ત્યારે કમિશનર સાહેબે એવું કીધું હતું કે આ તમે પાણી ક્યાંથી લાવ્યા એ મને શું ખબર.
હમ
એટલે આવો દબાવવાનો, આવો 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 જવાબ આપવાનો એમનો પ્રયાસ હતો. ત્યારે મેં એમ પણ કીધું હતું કે સ્કૂલે જતા બાળકો, નાના નાના ફૂલકાઓ જ્યારે સ્કૂલે જતા હોય છે ત્યારે કીચડમાં જઈ નથી શકતા અને ગંદકીના કારણે રોગો ફેલાય છે.
હમ
તો એમણે મને એવો સવાલ કર્યો કે મને રિપોર્ટ આપો કે કેટલા રોગ ફેલાણા, કયો રોગ ફેલાણો. ત્યારે સો ટકા આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ ભાવનગરનું ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ નિષ્ફળ ગયું છે અને આવનારા દિવસોમાં અમે ખૂબ મોટા પાસે આંદોલન પણ કરવાના છીએ અને કમિશનર દ્વારા જે આ રજૂઆત અને જે સવાલો અમને પૂછવામાં આવ્યા છે એનાથી ખૂબ જ લોકો નારાજ છે અને આવનારા દિવસોમાં હાજી
હમ બ્રિજરાજભાઈ, એક એક વાત એ છે કે એમાં એ બોલે છે કે આ નોટંકી ના કરો. શું આ નોટંકી હતી?
જી
અને જેમ કે એ લોકોએ તમને કાઢી મૂક્યા ત્યારબાદ શું થયું છે? શું આ લડત જારી છે? અને ત્યારબાદ ફરી કોઈ રજૂઆત કરવા ગયા હતા?
જી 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 જેમ તમે વિડીયોમાં જોઈ શકો છો કે કમિશનર સાહેબ અમને ખાલી પાંચ જણાને અંદર આવવા દીધા હતા અને ત્યારે કમિશનર સાહેબ એવું કહે છે કે આ પાણી બાણી લાવીને આવી રીતના નોટંકી નહીં કરો.
હમ હમ
અમે તો પ્રૂફ સાથે ગયા હતા, અમે તો નોટંકી કરવા માંગતા પણ નહોતા. અમારી ખાલી એક જ રજૂઆત હતી કે સ્થાનિકોને સાંભળી લ્યો, કદાચ બધાને તમે અંદર નો આવી શકો, આવવા ન દો તો તમે બહાર આવીને સાંભળી લ્યો.
હમ
પરંતુ કમિશનર સાહેબ દ્વારા ચોખ્ખી ના પાડવામાં આવી અને પોલીસની ગાડીઓ બોલાવીને પોલીસ દ્વારા અત્યાચાર અને અન્યાય કર્યો છે કાર્યકર્તાઓ ઉપર, સ્થાનિકો ઉપર મારામારી ઝપાઝપી પણ થઈ છે. અને જે ઉગ્ર રીતના તમે જોઈ શકો છો કે જેમ બુટલેગરો હોય, અમે જેમ આતંકવાદીઓ હોય એવો વ્યવહાર અમારી સાથે કરવામાં આવ્યો છે. બિલકુલ વ્યાજબી વાત નથી.
તમારી અટકાયત થઈ હતી?
જી, અમારી અટકાયત કરવામાં આવી હતી, અમારા કપડાં પણ ફાટી ગયા હતા, અમારા એક કાર્યકરને માથાના ભાગે વાગી પણ ગયું હતું, બોલાચાલી પણ થઈ હતી.
હમ
ખૂબ જ ઉગ્ર રીતના પોલીસે વર્તાવ કર્યો હતો અને અમને રજૂઆત પણ કરવા દેવામાં નહોતી આવી.
કેટલી કલાકોમાં છોડી મૂક્યા હતા ત્યારબાદ? અને પોલીસ સ્ટેશનમાં કેવો વ્યવહાર રહ્યો?
અમને અંદાજે જી અંદાજે ચારથી પાંચ કલાક અમને કાર્યકર્તાઓને બેસાડી રાખવામાં આવ્યા અને આ બધું જ ભારતીય જનતા પાર્ટીના કહેવાથી કરવામાં આવ્યું. ખૂબ જ નિષ્ફળ. હમણાં જ તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીના જે ચાર નગરસેવકો છે એમણે પણ હર્ષ સંઘવીને રજૂઆત કરી કે ભાવનગરમાં સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને ખૂબ જ નબળી છે.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ હવે આ સરકારથી અને આ ભ્રષ્ટ નેતાઓથી ત્રાહિમામ પુકારી ગયા છે. ધાર્મિક.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું, પણ વાત એ છે કે તેઓ સીધા પહોંચી નહોતા ગયા. તેમણે એક વોર્નિંગ આપી હતી, એક ચેતવણી આપી હતી, કહ્યું હતું કે અમે ત્યાં આવીશું. લોકો પોતાના પૈસે રસ્તા બનાવી રહ્યા છે, લોકો જે વિસ્તારમાં રહે છે એ વિસ્તારમાં એને પ્રાથમિક સુવિધા નથી મળતી, અમે કોર્પોરેશન જરૂરથી આવીશું અને વિરોધ નોંધાવીશું, એમણે પહેલા જ કહ્યું હતું. સાંભળો ત્યારે શું બોલ્યા હતા.
રસ્તા સારા નથી અને હજી કોઈ સુધીમાં અઠવાડિયે પંદર દિવસ થઈ ગયા છે, હજી સુધી કોઈ ધ્યાનમાં લેતું નથી.
આ સોસાયટીના મિત્રોએ દોસ્તો કંટાળીને, થાકીને, હારીને એક એક ઘર દીઠ હજાર હજાર રૂપિયા કાઢીને આ રોડ રસ્તા બુરાવાની કોશિશ કરી, પણ તો પણ તમે જોઈ શકો છો કે આ બુરાય એમ નથી. કેટલી હદ સુધી આ લોકોને ત્રાસ આપવામાં આવી રહ્યો છે. પીવાના પાણીમાં વાસ બેસી ગઈ છે એમ કેવું છે આ સ્થાન.
અમારા છોકરાઓ માંદા પડે, જો દાખલ કરવા પડે છે, એટલી પાણીની વાસ આવે છે. કહેતા ને તો બપોરે પીવરા પીવાય લાવી જ નહીં.
પાણી પીવું કેમ?
હા, જે પીતા હોય ને એને ખબર પડે કે કેવું પાણી આવે છે.
બોટલ લાવીને
આવતીકાલે અને અવારનવાર રજૂઆત કરી છે, અવાર અવારનવાર અવારનવાર દસ કરતા પણ વધારે વાર આ લોકો સ્થાનિકોએ રજૂઆત કરી છે.
હા હા, એટલે ખબર પડે કે કેવું પાણી આવે છે. છોકરા માંદા પડે છે અમારા.
પીવાના પાણીમાં વાસ બેસી ગઈ છે, એમના બાળકોને હોસ્પિટલ લઈ જવા પડે છે, બીમારીથી ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. આવતીકાલે અમે કોર્પોરેશન જઈને જે કોઈ પણ અધિકારી હશે એને અહીંનું પાણી બોટલમાં લઈને ત્યાં પીવડાવવાના છીએ અને જો તો પણ રિઝલ્ટ નહીં આવે તો આ ગંદકી પણ અમે કોર્પોરેશનમાં લઈ જઈને આ વિરોધ પ્રદર્શન કરવાના છીએ. બરોબર છે?
હા, બરોબર.
આપણે જે આ પરિસ્થિતિમાં રહી છે એ લોકોને ખબર પડવી જોવે ને કે તમે કઈ રીતના ગંદકીમાં રહ્યો, અમે જોઈએ.
પડે, હા હા હા, પીવો પાણી.
તો આવતીકાલે બધાએ આપણે થાળી અને વેલણ લઈને જવાનું છે અને એમના કાન ખોલવાના છે.
આપે સાંભળ્યું શું કહ્યું? આ સ્થિતિ છે ભાવનગરની. ભાવનગરમાં આ પ્રકારે કેટલા ઘર છે કે જે આજે પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. બ્રિજરાજ સોલંકીએ કહ્યું તેમને પકડી લેવામાં આવ્યા, તેમની અટકાયત કરી લેવામાં આવી, પોલીસને આગળ કરવામાં આવ્યા. આ બધી વાત કેમેરામાં કેદ થઈ છે, દ્રશ્યો જોઈ શકાય છે. પરંતુ વાત એ છે કે ગુજરાતના ભાવનગરના છેવાડાના હજુ કેટલાય ગામડાઓ છે, કેટલાય શહેરોના વિસ્તારો છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ નથી મળતી. જ્યારે તેના માટે બોલવામાં આવે છે ત્યારે આ પ્રકારે જે મુખ્ય વ્યક્તિઓ હોય તેને જેલ પાછળ નાખવામાં આવે, અટકાયત કરી દેવામાં આવે, બ્લેકમેલ કરવામાં આવે. આ પરિસ્થિતિ છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. જેની માટે લડત લડી છે એ વિસ્તારમાં એ લોકો માટે તંત્ર એ તમામ પ્રાથમિક સુવિધાઓ ઊભી કરે છે કે નહીં જોવું રહ્યું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.